હેલો મિત્રો, તમે જાણો છો એ પ્રમાણે આજે ઘોર કળિયુગ ચાલી રહ્યો છે, તો જાનવર જાનવરને ગળી જાય છે. તો આજે આપણે એવા જાનવરને જોવાનું છે કે જે શિકાર તો કરે છે, આજે પણ એનો શિકાર થઈ રહ્યો છે. તો ચાલો હવે આપણે એ તરફ જોઈએ અને જોઈએ કે એ કયું જનાવર છે જે બીજાને ગળી જાય છે અને આજે એનો પોતાનો શિકાર થઈ રહ્યો છે. તો હવે ચાલો મિત્રો, આપણે એના તરફ જઈએ અને તમને બતાવીએ કે ઘોર કળિયુગમાં શું શું થાય છે. તો હવે તમને આગળ બતાવીશું અને તમને પણ નવાઈ લાગશે કે આવડું જાનવર આવડા મોટાનો શિકાર કરી રહ્યું છે. ઘોર કળિયુગમાં પણ આવું થઈ રહ્યું છે. તો હવે આગળ વધીએ અને તમને બતાવીએ કે કયું છે અને કઈ રીતના શિકાર કરે છે. તો હવે ચાલો આગળ વધીએ. તો જોઈ લો મિત્રો, આ એક નાનકડું દેડકું અને એ પણ સાપ કેટલો લાંબો હોય છે, છતાં પણ તેને મોઢામાં ગાળી ગળવાની કોશિશ કરી રહ્યું છે અને ધીરે ધીરે પણ તે પોતાને પગ વડે પકડી અને ગળી રહ્યું છે. તો જોઈ લો મિત્રો, કળિયુગમાં પણ આવું જોવા મળે છે. તો તમને વિડીયો કેવો લાગ્યો, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ધન્યવાદ.